નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી વર્ધમાન સોસાયટીમાં એક સાત ફૂટનો મગર ઘૂસી આવતા સોસાયટીના રહીશોમાં ભય વ્યાપી ગયો હતો. વન વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચીને મગરને પકડવા માટે દોરડું ફેંક્યું હતું, પરંતુ મગર દોરડામાંથી છટકી ગયો હતો. ભારે જહેમત બાદ મગરને રેસ્ક્યુ કરીને વિશ્વામિત્રી નદીમાં છોડી દેવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ છે, ત્યારે વિશ્વામિત્રી નદીની સપાટી પણ સામાન્યતઃ વધી છે, જેને પરિણામે વિશ્વામિત્રી નદીમાંથી મગરો હવે રહેણાંક વિસ્તારોમાં દેખાવા લાગ્યા છે. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલી વર્ધમાન સોસાયટીમાં આ મહાકાય મગર ઘૂસી આવવાને પગલે સોસાયટીના રહીશો પણ ગભરાયા હતા. જોકે તેઓએ તુરંત જ વડોદરા રેસ્ક્યુ ટીમને જાણ કરી હતી, જેને લઈને મહર્ષિ બ્રહ્મભટ્ટ, નીરજ પાસી અને સંદીપ ગુપ્તાએ સ્થળ ઉપર પહોંચીને છ થી સાત ફૂટનો લાંબો મગર સોસાયટીમાં ફરી રહ્યો હોવાનું નોંધ્યું હતું, જેને પરિણામે વડોદરા રેસ્ક્યુ ટીમે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને જાણ કરતા ફોરેસ્ટની ટીમે આવીને આ મગરને રેસ્ક્યુ કરવાની કામગીરી શરૂ કરી હતી. આખરે ભારે જહેમત બાદ મગરને સહી સલામત રીતે વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવશે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.